હમ મારું હારું કરું. બાર મહિને બેહી રહ્યો ઘેર હું. ડોશી ખાવાય આવતી નહીં. લાકડો લેવાનું કીધું, લાકડો ના લઈ ગયો તો ખાવાય નહીં હાલે. તો લાકડો કાપવાય જવું પડે, લાકડો ફાડવાય પડે, એવું કોક તો કરવું જ પડશે, નકર મજા આવવાની નહીં. મારું હારું બરાબર નો કંટાળ્યો. હું તો શું કરું, નહીં જવું લાગે, રવા દે, હું તો પાછો જતો રહું. ના ના, જવું તો પડે, નકર ડોશી ખાવા નહીં હાલે, ખાવા નહીં હાલે. જવું પડે, જવું પડે, જોથી લઈને જવું પડશે, કોકને લઈ જવું પડશે. એકલાય તો ના કોમ થાય, એકલાય કોમ ના થાય. બે ત્રણ દારીઓ રાખવો પડશે મારે તો, અને પૈસા આલવા નહીં દારીઓ તો. વાંધો નહીં, તો બધું સમજાઈ દે. હું તો સમજાવવાનું બહુ માસ્ટર હું આમાં. એ ડુહા, શું કરી યાર?
હા બોલો. આ ડોશી લાકડા ફાડવા મોકલે, ફાટતા નહીં લાકડા. બોલો,
કે મંગાભાઈ, તમે શું કરો હોય ગણી યાર?
લાકડા ફાડીએ યાર.
લાકડો ભાડા તે કહું છું, મને લાકડો આપજો.
તાર લાકડું ફાટતું. આ એ ડોશી મને ઘી ગોળ ખવડાવતી નહીં, આ લાકડા ફાટતા નહીં મારે તો.
તે આપણે એક ઓર્ડર આવ્યો જ છે લાકડો ફાડવાનો,
કેટલો ફાડવાનો?
લાકડો કાપવાનો, થોડો ફાડવાનો, એટલે પૈસા મળે હજાર રૂપિયા.
હજાર રૂપિયા.
હો જી, ગોળ લાઈન ખાજો.
હા તે આવીએ.
લાહડ હું ટાઈમ આવું ફાટા કરીને કોટો ભાગી જ નહીં જાય તમારું.
ના ના, કોડો તો મજબૂત હોય, હું મજબૂત નહીં.
જો એવું હે, તમારું પર કોટો હોભાય નહીં યાર.
તાર ના આવું ભાઈ યાર, શું કરીએ, ડોશી
મને નહીં લાગતું લાકડો ફાટો. હા, તો ફાટી જાય લાકડો?
ફાટી જશે.
નહીં ફાટે યાર.
મારા ડોશીએ મોકલ્યો જોર જબરદસ્તી. હું તાર તાર ડોશીઓનો રન વધી ગયો.
એવું હા, મને મોકલે બુડો. બહુ બહુ ત્રાસ છે, ત્રાસ.
તાર હા ફાટી ફાટી હો. મારા તો એટલો ટસકો નહીં વાગતું.
મને નહીં લાગતું ફાટે. એવું તે તમારે મોટી હાટકો ચમચેલું હોય ચોય ફાટે.
તાર શું કરીએ કે ડોશી મજબૂરી. અરે યાર
ના ફાટે, ના ફાટે લાકડો.
કિશુભા, તમારું શરીર બહુ પેલું થઈ ગયું લાગે.
લે, લૂઝ થઈ ગયો. અમને ઘેર ઊંઘી રહ્યો ની માં.
હા
પેલા કોમ કરતો હતો ને તે સારું હતું.
ડોશીઓ હું તો ખવડાવવા સારું સારું અમને તો.
તું ખવડાવે છે? લે, આ કોક થઈ ગયું.
લાવજો, બતાવજો.
ન્યા કરતું નહીં યાર, ફસાઈ ગયો.
તો કરજો દોટું મારા નહીં કરતું. હા
ત્યાં ડોહા કાઢને કહું છું, અંદરથી કાઢ લાકડામાંથી.
એ આ કિશુભા નહીં કરતું હતું મારે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કરો બોલો.
કરો યાર, કરો.
નહીં ઊંધું થતું યાર.
લો પકડો.
તો કરો તમે તાર
ઉભા રહો.
કોઠો ભાગી જાય.
એવું લાગે મને.
કોઠો ભાગ્યો તો તમારે હું પેલું કરે પૈસા લઈ.
પૈસા લેવામાં આવે
તાર આ ડોશી મારો લોહી પી જાય.
નહીં યાર, ન્યા કરતું જ નહીં. આ તો ભાજી જવું લાગે. હા, નીકળી નીકળ્યો
હા નીકળ્યો નીકળ્યો. તમે ભાગતા નહીં, નાખે ડોશી મને માર નાખ.
કોડો નીકળી ગયો તો લાવ.
હે આપણે પેલું તમે ક્યારે કોમ કરવા? હા ડોશીના ત્રાસમાં કંટાળી.
બહુ ત્રાસ છે, બહુ ત્રાસ.
હા આવી ગયો કાપવાનું.
ઓ આ જોધરી છે ને એ ખાલી કરવી પડે હવે, આખી જોધરી ખાલી કરવી પડે.
હા, આખી ગદરી.
એમની તો મેન નહીં આવે લાગે આપણું. એક બે છોકરોને કહું બોલાવો હો.
આ મારા થાકી જાય હું લાગો. હું મજૂર કરવું પડશે કીધું બા.
ભલે આ કોન્ટેક્ટ લેવો હોય આપણે, અરે બધું કોન્ટેક્ટ તો લીધો બરોબર.
હા,
હવે મજૂરી લાવવા પડે ને કે આપણે તો કશું હાથમાં નહીં આવે, પૈસા હાથમાં નહીં આવે, કશું નહીં, કોન્ટેક્ટ જતો રહે.
તમે મજૂરને ફોન કરું.
તમારે જે કોન્ટેક્ટ હ
હવે આપણે કોન્ટેક્ટ થઈ જ જણ યાર.
વ્યવસ્થિત માણસ કોમ બોમ કરશે કમ્પ્લીટ તો કરંટ ટાઈમ ફોન કરો કહું.
હા હા, કમ્પ્લીટ કરશે. કેટલા પૈસા આવશે મજૂરને?
આલ્યું વળી સો રૂપિયા,
રૂપિયા ના આવે કોઈ મજૂર, દોઢસો માં ના આવે.
દોઢસો આલ્યું.
તાર અરે જો યાર, મજૂર
લે આ મંગાજી દોઢસો નહીં, અમે તો સો સો રૂપિયા કોમ કરાવ્યું યાર.
એ પહેલા કરાવતા હતા બધા,
પેલાના ઘરે તો દોણા દખે કોમ કરતા હતા, અનાજ દખે.
અને અત્યારે તો કોઈ ના કરે એટલામાં તો.
હારું હેડો ને તે સમજીને આપશું વળી બહો રૂપિયા આલ્યું.
હા, પૂછી જઈએ બહુ આવે તો બરોબર.
હા તો ફોન કરો હેડો.
હા, ફોન કરું.
પા સ્પીકર ઉપર રાખો ને, હું એ વાપરું.
હા હા,
ના ના સ્પીકર ઉપર ના રાખો ને, તમારે ખોનગી વાત હોય તો.
ફોન કરી દઉં ને સમજાય.
ભાઈ એટલી જ હાજરી કે વધારે ના કહેતા હો.
હા, રિંગ જાય છે. હા, હાલો, આપણે એક કોમ છે, આપણે એક જંગલ સાફ કરવાનું છે,
હા બોલો. એ જંગલ તો સાફ કરાતું હે યાર.
કરવું પડે ને.
હવે વાઘ ને બાઘ રહેતા હોય ને કરા જંગલ સાફ?
એટલે વાઘ ના હોય.
હા હોય યાર, વાઘ ને હાપ ને બાપ કેટલું જોવા મળે હતા તો.
તમે તમને આવી જાઓ ને યાર.
લે આ મંગાજી કે હા
ચેટલી હાજરી આલ્યો?
એટલે આ બસો રૂપિયા આલશું,
એ બસો રૂપિયા ના પોહાય યાર.
તો દોઢસો આલ્યું,
દોઢસો આલશું,
તમે ઓછા કરો યાર, પાંચસો હાજરી આલો તો આવું.
પાંચસો ક્યાં કીધું બા?
ચારસો આલી રાવ દે બુડો.
ચારસો ક્યાં?
ના યાર, પાંચસો તો કમ્પ્લીટ.
હા, માનતા નહીં. સાડી ચારસો ચાલશે?
ના ના, પાંચસો એટલે પાંચસો, પાંચસો માં રૂપિયા ઓછો નહીં.
હાલ દે ને બરાબર નહીં.
હા, પાંચસોમાં આવી જાઓ.
હારું હેડો આવું.
એ હા
હા
હા, મજૂર તો સેટ થઈ ગયો. તો આપણે પાંચસો રૂપિયામાં જ મોને એવું.
કેટલા પૈસા કીધા એને? ભાઈ હું તો પાંચસો આલે, છસો નહીં આલું.
હા, પાંચસો ચાલશું ને.
સારું તા
હા, કોમ કરાવીએ બરાબરનું. ચમ
હા બોલો મંગાબા,
આપણે કોમ કરવાનું.
ફોન કરવાનું?
હા, આ રહ્યું જો,
આ જંગલ દેખાય આપડે, આ જોજરી ને એની એના થરમાં કાપી દેવાની હ.
હા હા, પણ વાઘ બાઘ આવે તો હું તો નાહી જાય હો.
લે આ વાગે ચિત્તો આવે તો
પણ હું તો ઘેર નાહી જાય પછી કહેતા નહીં.
કરવું પડે ભાઈ. પાંચસો રૂપિયા લઈએ.
તો પૈસા નહીં મળે.
અરે મરી જઈએ તો પૈસા એવું કરવાના?
લે ના મરાય યાર તાર.
એટલે માર નાખો તો એટલે મરી જવાય
લે ના મરાય, ચી મરાય?
હારું હેડો,
યાર, એ તો માર નાખો હો.
હા, વાંધો નહીં, કરીએ.
ચલો કોમ તો ચાલુ કરો અત્યારે, ચોય ભાગ નહીં આવતો કોઈ.
હા, કોમ તો કરીએ.
હા કે વાઘ નહીં આવે, વાઘ આવે માર નાખે, શું કરવાના પૈસા?
ના ભાઈ, ના કરે એટલું બધું.
પૈસા તો આખી જિંદગી કમાવાના જ છે ને.
એવું તાર થોડાક વધારે આટલા બધા કોઈ ના લઈ યાર, પાંચસો રૂપિયા.
લ્યો તા દોતી
પેલું કઈ લાવ કયું કાપુ કયો?
મને કાપી દે મને.
આટલું તો
લે તોય લાવ્યો લે તું મને.
એ આ તો માઈ નાખે યાર.
તમે કીધું કે કાપી નાખો.
આ ડોહલો તો
લે પેલા તો કીધું કે જંગલ કાપવાનું હા,
હારું હેડો.
પેલા તો કીધું આ જંગલ કાપવાનું હા.
આ કાપે જેવું છે.
નકરી ખેર બાવડ્યો ખેર બાવડ્યો થઈ ગયો.
અને આ મંગાજી શું કરો?
હા કોમે વાળે ગયા હવે.
તે તમે કોમ ચાલુ કરો અને હું થોડો આરામ કરું તાર.
હું તમારે આ કોમ તમારે ચાલુ કરું?
લે આ મારો ભોડું નહીં ફોડવાનું, તમને કેટલી વાર કહું યાર.
ફોડવાનું છે યાર.
લે ફોન.
ના ના નહીં ફોડવું.
તો પછી ને તું ચૂપચાપ આ તું શું કાપ કે આ કાપું કા કાપું?
આ રીત કાપી નાખું.
આ તને કાપે હું આવું હો.
હા હા
હું બીજો મજૂર હોતા આવું તો આપણા કોન્ટેક્ટમાં ફાયદો થાય.
હા ઉતાવ. હા કોન્ટેક્ટમાં પ્રોફિટ કરવાનું બહુ.
હા પ્રોફિટ જ કરવાનું.
એ મંગાબા, ઓ મંગાબા, તમે કોઢી આલો ને યાર, દોતી તો કોમ નહીં આવતી, કાપતી જ નહીં.
લ્યો તાર મને બતી વાર ક્યાં લોબી જઈશ.
લાવજો. પેલા ખાડામાં જઈને નાખ્યા હોય ખરી ને,
મસ્ત આવી દોતી યાર, આવતી નહીં પણ હું કહું કે
કાપતી જ નહીં તો કરવાની?
આ બધાને તો કોમે વરગાડે હા.
હા કાપો દુખડાઈ ગયા આવું.
હવે તો એવું આરામ કરું ને મજા મજા પડી જવાની હા. હવે તો હું રખડું બરાબર નો અને હોજ પર ને જી ગોર ખાવ જી ગોર. મોજ છે મોજ છે, ના ના મોજ છે, બરાબરની મોજ છે. હવે મારું દીનું બરાબર નો કંટાળ્યો હતો ને, હવે બરોબર આઈડિયા વાપરીએ ભાઈએ. બરોબર આઈડિયા છે, બરોબર આઈડિયા છે. જો ને ચેવો કોમ કરે છે, બરોબર છે. કરવા દે કોમ કરવા દે, ઢસ મંડે ને કોમ કરવા. હા બરોબર છે. હવે મજા આવવાની છે.
ઊભા કેવી મજા આવે છે
લે આ બધું કાપમ કાપ કરે લે.
નહીં મજા આવતી તોય.
શરીરમાં તાકાત એટલી થઈ ગઈ પેલા
હવે બેહવા દે મને તો, આરામ કરવા દે.
આ પહાલું નાખવા જવું પડશે. જઈને તો ફાવતું નહીં યાર. હા હા કોટા જબા વાગી ગયા તું ગોડા બાવાના કોટા. લે પેલો ઈશુબા તો દેખાતા નહીં. ઈશુબા જોરમાં જવું પડશે. હું એકલો એકલો કામ કરું, ઈશુબા લાવવા પડશે. શું કરાવો કિશુબા?
ઠેખારા ભાગો ઠેખારા.
અરે તો કોમ કરાવતા હતો
એટલે એક દોતી તે લઈ લીધી, એક કોડો પેલા લઈ લીધો.
પેલા કોટા તો ખેંચાય ને, અમે કાપીએ તો આપણે પેલા કોમ કરાવીએ, એને પેલા કોમ કરાવીએ, આપણે બે બેહીએ
એ બધું ના આવડે મને તો. એ બધું આવડતું હશે. એવું ના કરાય લે ડુફા, એવું ના કરાય.
તો તમે જ બેહી રહ્યો.
હેર ને તને મુએ આવું કામ કરાવવા.
હા તે નભો કોમ કરવા.
લે તને દોતી લાય અને આ પકડ.
હા હું અનાય પેલું કરું બરોબર નભો.
સારું એમ. અને બધા જો હું કાપું જયરો બધો તારે બહાર લઈ જવાનો ફટોફટ, અને નહીં લઈ ગયો તો દોતી મેલે પુડામ.
હું આ પાઇપ લઈને ગયો છું.
હા તો પછી તને બધું લઈ લે.
હું કોમ કરું ચારનું આ જો તો પાર્ટનર કરે આપડે.
પાર્ટનરશીપમાં તારે કોમ કરવાનું હોય, મારે બેહી રહેવાનું હોય.
ના, આપણે બેના પાર્ટનર છીએ.
તો પાર્ટનરમાં એવું ના હોય, મારે તો બેહી રહેવાનું હોય યાર.
એવું જ હોય, એવું જ હોય.
સારું યાર.
હા, તું કાપી હું જોઉં.
ડોહા
એ કિશુભા ચોકન જતા હતા
પાણી પીવા જતા, પાણી પીવા.
પાણી પીના બી હાલે જાય.
કે આટલી બધી વાર લાગે?
અલ્યા પાણી પીવા જેઠા.
હા, અમે કેટલું બધું કાપ્યું, તમે કલાક ના જતા.
કાપે તો બહુ કાપી નાખ્યું હતી એ.
તાન ભાઈ,
ખરેખર મસ્ત કાપ્યું. આમ વ્યવસ્થિત મોસ લાવ્યો તો કોમ તો જબરું કરાય યાર.
હવે હું તો નહીં કરવાનો, હું તો
પાંચસો ના આઠસો આલજો.
સસો આવ્યું સસો.
ઘેર જઉં.
સાતસો રૂપિયા છે કિશુભા.
હવે હું તો નહીં કરતો, હું તો ઘેર જઉં યાર.
ના લે, અમે કોમ જ કરીએ હવે.
ના, હવે કશું કોમ ના કે તમે કલાક ના નાહી ગયા હતા.
લે આથી કાપ્યું, આ હું કાપી દઉં એટલે કોમ હસકું થઈ જાય આપડે બેનો.
તમે યાર કલાક ના નાહી ગયા, હું કંટાળી જોયું કાપી કાપીને આ બધું વચમાં પડ્યું ખેંચી લ્યો.
એટલે હું હા ખેંચું વળી તું નાહી જઈએ મય મને કરાવરાય બધું.
એ તો એ ડોહા ખેંચી લે
અભી યાર ગાય ગામ ખેંચી લ્યો ને કોઢી મેલે.
હા ખેંચી લઉં.
હા ખેંચી લ્યો પેલા,
હા તાર સાતસો રૂપિયા લે.
ભાઈ, પાવર એ બહુ હોય. મજૂર થઈને તો જો ધમકાવા હાર્યો, જે મીના શેઠિયા હોય એવું કરે હે ને. શેઠ એ હોય તો અમને તો પાણી પીવાય ના હાલે.
હા હા પણ ખેંચી દે છે.
ગાય ગામ ખેંચો. અલે આટલી બધી વાર ના લાગે યાર.
ત્યાં તું ખેંચી દે એવું હતું. અરે અરે કોઠો નહીં, કોઠો નહીં.
ખેંચી ને કમ હમણાં.
મારું બેટું કોમ થતું હોય ને ડોસી બોસી જો કોમ કરો મૂકી દે ખેતરમાં. ના ના એ આબુ નહીં જોવાય. અને ઘેર તો પેલો શું કહેવાય બાજરીનો રોટલો મોકલો તો સારું. આ તો ત્રણ દાડાનો જૂનો રોટલો મોકલ હે. શું કહી જેલો પેલો બલાડો ના ખાય રોટલો મોકલે. શું કરે લે યા મારું બેટું કોક સલે બે ડોલા હી અને કોક છોકરા જેવું લાગે. શું કરે લે અરે લાગે ના લાગે કોક કાપા આયા હા લાગે છે બહારના કે ગોમના લે. એ મારા બેટા વાપરતા નહીં. ચાલે થોડો અભિમાન આવી ગયો હો. અહીં પેલા શેતર ત્રણ ચાર વીઘા જમીન હતો અભિમાન નહીં. અને આજકાલ પેલો બહાર કાપે એમનો અભિમાન આવી ગયો હો. અરે રાજો તારી કોઈ વાપરતું હ નહીં. એમાં જવું પડે લાગે એમને બતાવવું પડે કે હું કોણ હું. આ જંગલ વાઘ કોણ કોને ખબર હે બધી. હમણાં નાના જો ને કોક કરી રહ્યા કઈ લાગે લાગે સોના મોના જવું હો. અને કે હું કાપું એટલે જો ના પાડે પછી એમને આઈડિયા કરું. પેલા પાવડો મૂકી દેવા દે શેતરમાં. ના શેઠા પર મૂકું ન ભૂલી જવાય. જો ઘેર ના લઈ જાય ને તો હમણાં પાવડો પાવડો ડૂસી હા કાઢ નાખે. લે આટલા મૂકી દે. ચાલ લે આપડા ત્રણ ચાર જણા અહીં કોક લાગે છું ને કરે લે યાર તો ખબર પડતી નહીં.
લાગે બાવળા કાપનાર આયા હી, આપણે ગોમના જ લાગે. અલે આવો તારી મારું બેટું તો કિશુબા હાલે. અને મંગાજી જો ને દોઢ દોઢમાં કાપી લાગે લાકડો બાકરો. હું હું જો લાકડો કાપવાનું કહું અને જો ના પારા મને પછી એમને આઈડિયા કરું. પેલા હું કહું બાવરે મને કાપવા દે બે, હું પછી કહું હું ના પારા પછી એમને આઈડિયા કરું, દવા કરું, દવા દેશી દવા કરો બી હાલ, બરોબર ને? એ એ ડોહલા વાપરતો ને મારો બેટું નાખે ને બુડાને દોતી ના મિલે લાગે.
ઓ લે
શું કરો લે હાર્યું? શું કરો આ બધા પાડું છો?
પાડો ચારું
હ
તો દેખાતો નહીં,
લે લાકડો કાપો ખબર હે બધી મને. અને હું કહું લે
કોમ કરતા આમ ખોટી થવા આવી ગયું.
એ હું કહું નવરો નહીં, આ તો મારા ખેતરમાં પેલું પાણી એવું બનતો હતો ને, હું આ ઢસા ઢસ ત્યાં લે લે મંગાજી જુઓ કે લે મંગાજી જુઓ પહાડી યાર.
ત્યાં દેખાતું નહીં. હા, તમે દેખાતું નહીં, કોમ કરીએ તો વચમાં આવીને ઊભા થઈ જાઓ.
લે હું નવરો નહીં ભાઈ, આ તો મારા ખેતરમાં પાણી બનતો હતો ને તે હું આ ઢસા ઢસ યાર લાકડા કાપી મારા બેટું કોઈ બૂમો ને પચા બૂમો તમે પારી આ ડોહળું બેરું પણ તું એ બેરું.
તાન પણ આમાં કોમમાં આવીએ અમે તો ચોઈ વાપરીએ તારી વાતો.
એ મારા એક બાવળ કાપવાનું હો,
એ તે કોન્ટેક્ટ રાખીએ જ છીએ અમે
કોન્ટે નહીં મારે જાતે કાપવાનું.
દોકાન
તો જાણો જાણો લે અહીં જા.
બાવળે તમારે હારે એ સરકારી તમારા ચોય થઈ ગયેલી.
ઓવા હા, અમારા જ છે.
પેલા સરપંચ હું હતું
કોણ તું સરપંચ હતો તે દસ વર્ષ તો મું અપાયા હતા.
ખાસ તો તે હું લેવા આવ્યા હતા, લઈ લે પહા.
અમે તો પહા ના લેવા એટલે પણ ટની કરો છો સરપંચ બરપંચ થઈને.
અમારે અમારું કોમ કરવા દે યાર.
અને મારા
ઝાકા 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 કરું છે
એટલે એ મારે એક બાવળ કાપવાનું હો,
કોને પૂછીને
તે બહાર કાપવાનું હોય તો જા, તાર સિત્તેર માં હોય કાપ.
મારા ખેતરમાં નહીં એટલે તો અહીં આવ્યો હો.
તે ઘેરથી લઈ આવો.
એ મૂર્ખા ઘેર બાવળે ના ઉગલે.
એ બોલે ને નકર
એ કોટો મેલ મેલ મેલ.
લે તારી
એ મરી જાય લે ડોહો, મરી જાય લે.
એ
લે ઓને ભાઈ સમજાવ ના સમજાય
બોલે પાવર કોને કરી?
લે ડોહા હોમું હાથ ના પડે લે તારા
એકી એકી
લે
આગો આગો
લાફે પડે
કે કોનો માર
રે.
એવું હો.
નાખો બી હાલ જ.
લે ડોહાય તે ડોહો આપણે અમે
લે એ તું ઝાકા ઝાકા લે તારા.
ટણી તો કરી છે હા કારુભાન, પણ વાંધો નહીં.
કરીએ તો તું તું તારું કોમ કર.
અભી હાલ જ અમને દવા બતાવું, દવા કરું અભી હાલ ખાલી બે.
બોલ ડોહા શું કે?
હા એટલે મારા બાવરે એવું કાપતો તો નહીં ભાઈ, ટણી કરી જોઈએ એકું ના હાર્યું.
એ તો ભાઈ મજૂર લાયા અમે.
લે ગોડા મગજ નું હાવ લે
લે ગોડા મગજ નું નહીં લે,
કોઠું
એ શું કામ કરે?
બોડીગાર્ડ આ બોડીગાર્ડ બોડીગાર્ડ.
મારો. હા
હા
આ તો કહેતા નહીં કોઈ, તમને કહું સિક્યુરિટી ગાર્ડ માં ચાલે એવું નહીં.
હા, ચેલું કામ કરે જો બેરા તું જો.
હમ લે સિક્યોરિટી ગાર્ડમાં ના ચાલે નહીં, બોડીગાર્ડ દરરોજ જીમ કરે લે.
ત્યાં પછી હા બહાર પછી જીમ કરતો હે
લે બવડિયા કાપી કાપી ની બોડી બની છે.
એવું હે
ખાસ તો તારે સ્ટીલ બોડી કહેવાય, સ્ટીલ બોડી.
તાર જેવું નહીં.
તે મારા બહાર કાપવાનું કર્યું નહીં કાપવા દેવ તે.
જા ઘેર જઈને કાપ ને, ઘેર જઈને કાપ તારા.
હા લે ઘેર નહીં લે તો મારા સીતામાં પારી બનતો મૂકું લે કોક લાગે હે પેલું કિશુબા મેલ કાપા બાહરે.
એ અને ચોય નહીં, આપણું આપણું કામ ચાલુ રાખ લે, આપણે ખોટી કરવા આવ્યો તો.
આ ડોહલો નવરો કારું ડોહો.
બોલા કે મારું કીધું કોઈ વાપરતું હોય નહીં, પણ હમણાં કોઈક દવા તો કરવી પડે હો મારા બેટાને. અને પેલું જે ટની કરી ગયું હોય ને, બે લીના દોરાવ નહીં ને તો પતી ગયું કારુબા ને કારુબા. અભી હાલત દોરાવું, એના માટે કોઈક આઈડિયા વિચારવી પડે. પહેલાં અહીં જતો રહું, બરોબર ને?
આગળ જા ડોલા, આગળ જા ડોલા.
હા, એ રાડી લે ના ઉપર ના નાખે કહું.
ના આગળ જતો રહી.
એ ઘેર જા, ઘેર જા, એ ઘેર ઉપર.
હું જોઉં તમે ચમના બાવરે કાપો, બરોબર ને?
કાપવાના જ છીએ તાર, જે કરવું કર.
આજે કાપો કહું, કેસ કરી નાખું.
જા કરીએ કે બે અમે સરપંચ છે.
અભી હાલ ફોન લગાવું, હા તને તને જેલમાં પુરાઈ દઉં. અભી હાલ પાવું એ મારા ઢેસન જેવું પાવું પેલું કોટલે મારવા કે બોડી ગાર્ડ. એટલે આ ચો સિક્યુરિટી ગાર્ડમાં ચાલે એવું નહીં, ચોકન બોડી ગાર્ડ આવ્યું પૂરા. કશું વાંધો નહીં, કોઈક આઈડિયા કરવી પડશે. ના શું કરું ના રે, જતા રહે, કોક કરવું પડે. મારું હથિયાર ભૂલી ગયું, મારું હથિયાર ભૂલી ગયું ને કે પેલા તો બુડું ફોડી નાખવા. મારા હાથમાં કશું હતું નહીં એટલે બે હવા દે, બે હવા દે. મારું બેટું ડખા તો જબરજસ્ત મારે હો. બધો વચ્ચે પેલા મને કોઠું મારવા આવ્યો. લે મારી કોઈ ઇજ્જત નહીં લે ગોમમાં. લે તને ખબર નહીં ને તારા ગાભા કાઢી નાખો બી હાલ. અને જો પા મને એક બાહોરે ના કાપા દ્યો, જમના બાપાનો વાયેલો એવું કરે ને. લે તો ચોમાસાનું પાણી પી મોટા થયા તમે નહીં વાયા નાના. જો શું બખાડો કરી જાય રે રે. હું હમણાં કોક કરીને દોડાવવા પડે. હા તને તો ભાઈ આખે ગોમણી કરી ત્રણ ત્રણ જણા તોય ખાલી ખાલી ને આપણે આઈડિયા કરવી પડે. પેલા ઝારા મેં દોડતો દોડતો નીકળું કે ભમરા ઉડે ભમરા ઉડે એવું કહું એટલે બધા એક એક દોડે. આમ તો નહીં દોડે પણ એક એકને દોરાવા પડે, બરોબર ને? પેલી વાડમાં નીકળો બે હાલ ના હું દોરા. હા હું એ કોઈ જીવ તેવો માણસ નહીં કોઈ આર્યો વિપરેલો વાઘ હલી આ તો જીવા તેવા નહીં કોઈ અમે. એટલે આઈડિયા કરું પેલા એનાથી બે ત્રણ દેખાડા રાખું બીવી કે નહીં બીજા જોતા બી ખાલી જઈ આગળ હંતને નાખવા કોઈ દેખાય નહીં. બીવા પડે અમને આ ટણી કરી ગયા મને એટલે તો ભૂડામાં મેલું અભી હાલ જ ગયા જઈ તું ખાલી
લે કોક આઈ લે.
બગડે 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 બીયા બીયા
અંતે જા લે, અંતે જા, કોક ઉડે હે.
ઉડા ભમરા ઉડા એવું લાગે.
કોક ઉડે જ છે.
હા ભમરા ઉડા એવું લાગે કોક.
અમન કે રાગી રાગી દોરવા દે કે ભમરા ઉડે ભમરા ઉડે એવું કહેવા દે એટલે બધો દોરાવો બી હાલ જ. અને બધા ના દોરા દોરા થઈ રહી લઈ જવું તો આગા સીતામાં લઈ જવું એમને ના હોય તો બરોબર. ખાલી ખાલી દોરવા દે કે ભમરા ઉડે ભમરા ઉડે તો આ કશું વાયરો નહીં ઉડ્યું. પણ આ તો ખાલી ખાલી કહેવા દે ને એવું દોરતો નહીં કે ખાલી દોરવું બરોબર ને. લે કીધું બાબા એ દોરો દોરો દોરો.
હું આવ્યો.
કેવું થયું?
લે હું આવ્યો પણ
હું થયું તારું? હું થયું?
એટલે તોય ભમરા ઉડીને આવે છે, આખું ઝુંડ આવે હે.
લે હોય
ના ભાઈ,
એટલે તમે મોને હમણાં કહે તો હુચી હમણાં.
ટીચી સાઈડ જયું.
હા, મને ખબર, મારે તો જવું પડે દોડ દોડ.
લે ઓમ દોરો હો, દોર લે,
આ દોડો.
દોરો લે, દોરો. ત્યાં દોહો પડે જબરજસ્ત.
આ જબરું વાગ્યું મન તો.
લે તોય આવે લે, કેટલા બધા ભમરા આવે જો તો ખરી.
ત્યાં દોર લે,
આ દોલે ભમરાવ દે અરે રાખ્યા.
મેંડો મેંડો
મેંડો
આઈએ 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 આઈએ
હંતી લે, હંતી જો, હંતી જો લે, હંતી જો
સમજી જો ને કે આવે એમને. હા, અને હા,
લે. ડોહાઈ તો નહીં આવે ને? લે હારથી તે કીધું ને કે માર તો મોત મેં ગયો મોત.
લે કેટલા બધા ભમરા તને ખબર? હા હા, પોત ના હો લે,
ચેટલા હતા? પોચ ત્રણ ચેટલા હોય?
પાંચસો હજાર.
લે આ માર તો ફોફ નીકળી ગયો. હું તો એવો દોરે હું ને જીવ બચાવી નકા બોલ, માર તો મોત નીકળી ગયો મોત.
લે લે, મને તો ખબર ના પડી હોય, પણ આમ જોયું પીસાડી થઈ એ બાજ તો બાજ એને ભમરા ઉડાડે.
હા લે બાત તો એવું જ કામ કરે.
હા, જબરા બુડા હું
બાત તો ભમરા મોટા ને મોટા ભમરા ઉડાડવાનો બસ. આવરો ને આવરો મધ હોય મોટો ને મોટો.
જે એ કર્યો એ
એટલે એવું તો લાગે જ છે કારું કર્યું જ છે.
તાન પછી
કાગડો ના હોય.
એટલે તને કર્યું ને અમને કીધું તો સારું છે, ને કે તો હુજી જવાય.
તાન પછી હમણાં પેલું બોડી કાઢે લે
બોડી ગાર્ડ તો નહીં આવ્યો, પહાડ રહ્યો પહાડ.
તો જો આ બેહરી ને મારું દીધું ન તો કે ભમરા ઉડે યાર, ના ઉડે કે
લે આ ફોફ નીકળી જો કારું.
એ કે બચી જાય નકર આપણો હા નીકળી ગયો હોય એમને.
લે સારું સુધી કીધું ને કે અમારે તો ભૂકા નીકળી જાય બોલ.
હા, તમે
અમને અમારા બોડી ગાર્ડે કીધું ને એના માટે સોરી યાર, હું માફી માંગી લઉં.
આ બોડી કરો તો ના ઉભું રહી ગયે છે, ઊભી પૂંછડે દોડી.
એટલે સારું સુધી કીધું ને કે અમારે તો મોત નીકળી જાય. આવું બધું કહેતો રહેજે પાછું તું તો.
આ તો ભાઈ બને એટલે નકર હું તો કોઈ નહીં કહેતો આ બધું.
એવું
તાન
જો આ સોલાઈ ગયું, જો બધું તો જો આ બધું સોલાઈ ગયું બાર તો.
જો આ ભાઈ તો ભૂયે પડે બ્રો જબરજસ્ત.
આ ડોલું થોડું હજી પલટી ખાઈ ગયું કે હા, ઓન દોડતો નહીં આવતું લે.
લે ચેર પલટી ખાઈ ગયું એવું લાગી મને તો. એટલે આ દોહા થઈ ના દોરા આટલી ઉંમરે.
તાન
હું હું શું દોડતો લે, જોયું તી ગાય ગામ આગળ આગળ બધું આગળ નાખી તું.
હા દોરા તો તું ખરો હોય યાર. સારું તે કીધું હોય યાર.
માર તો બે દી ઊંધી ચલાઈ જઈ.
એ હું કહું ખબર, તમે આટલા બે હું રાગે રાગે જોતા બરોબર ને, આટલે બે રહો કે
હા જોતા અને
જોતા હો. હા,
ભમરા કે નહીં હે.
પાવ કઈ જો આવે તો મને કહેતો નહીં, આ સાઈડ ના આવતો પાવ દોરીને ઓમ જજે.
હા, તે સાઈડ
ઓમ જજે, સીધો પાણી પડજે.
ઓમ ઓમ દોરছি ઓમ.
સારું
નેરિયા સાઈડ હો આપડે.
આજે રાખીને જોડે કઈ રહે નહીં.
હા હા, પોદું રાખીને
હા હા એવું કર.
હા, મોટું મોટું લઈને તો મોટું તમે આવું કરી દો
જો. હા હા, પોદા ભાઈ લગાવીએ તો અમે.
ના કહે તો પથારી ફેરી ગયા છે બી હાલ.
ચોય ભમરા આયા નહીં અને ખાલી ખાલી ચા દોરાય બધો બાવરે કાપા હતા. એટલે મને ના પાડે કે તું તું ના કાપે, એટલે ચમ ના કાપું યાર? સરકારી હે રે, હું તાર બાપનું હોય રહ્યું ના કાપું તે. અને પેલું જે બોડામાં કોટોમીકો આવે ને તો પહાડ એવું દોરે એવું દોરે. અને પેલું કિશુભા અને આ મંગાજી, તો મંગાજી પલટી ખાઈ જાય તો કર લે, ચોટા પલટી ખાઈ જાય વાત કરો હો. હમણાં કેવું પર હા, એટલે એવું લાગે હે તો ખરું.
એ ડોહા ઉડા ઉડા ભમરા.
હું કહું ખબર હે, ફેર દોરા પડે લાગો ચોક દોરાવું સાઈડ લઈ જવું, હું ચોક તો લઈ જવું પડે. કોઈ સાઈડ
તે ડોહા ભમરા બંધ થઈ ગયા લાગે, ઉઠતા મત બેહી ગયો.
ના હે બે લે ચોય.
ચોકન ઉઠતા હતા ભમરા.
લે કિશુભા, લે હવે તો દોરો લે પા લે આ લે લે ઊંધા દોરે તો હમણાં પહા ઈંડા પહેરી ગયા.
હા
હમણાં હમણાં દોરા દોરા જ કરવા હો, રાગે રાગે સાઈડ જમકો હું ભમરા એટલે આમ દોરાવું. લે કિશુભા, લે ભમરા સાઈડ ફરા તો હા.
હા, લે બોડીગાર્ડ ને મોકલ્યો જોવા, જોવા મોકલ્યો બોડીગાર્ડ ને.
અલે એ ટકલા,
અરે ચોય ભમરા ને એવું ખાલી ખાલી દોડાવડાવો.
લે સલિયા,
એ કિશુભા, એ ચોય ભમરા ને તો ખાલી ખાલી દોડાવડાવો, હું
એ બોડીગાર્ડ ને મોકલ્યો જોવા. લે આ ડો
લે પેલા રે, પેલા રે, લે બતાવ
જઈને આવ્યો.
તો દેખાય
લે.
ચો હા બધાય,
હા
બતાવ
બધા
ચો બધાય.
બતાવ.
પેલા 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 રે, લે પેલા
લે બોડીગાર્ડ આલજો મને એક બે
બતાવ.
રે
ચો એકે ભમરો નહીં.
હેડ ઈકન હેડ ઈકન હેડ હેડ
ટોકન ટોકન
લઈ જાય ને ભમરા ભેગું ઊંઘા દે.
ઈકન.
તે ટોકન ઊંધો હે લે.
હાચું બોલ ડોલા, હાચું બોલ, હાચું બોલ.
હા ભમરા
હું હતું ઈકન? લે ભમરા તો હું પેલી કરી તું દોડાયા તમ કે છે તી?
એટલે હા કોને?
હા તમ દોડાયા કે છે તી દોડાયા તમ, દોડાયા તમ એમ કે
એટલે મેં કહો, એટલે તમે પેલો બાવડો નતા કાપા દેતા ને, એટલે તમે દોરાયા. એટલે ચો વાર અમે ભમરા નતા ઉડે એમ જવા દે ને ગયા તા મને.
તે પેલા કિશુભાઈ માફી માંગી લે હેડ.
હા એમના જોડે જવું પડે.
કિશુભાઈ માફી માંગી લે. ઓવા માફી માંગી લે ને કે ખંચે રે બી હાલત.
કીધું બોડીગાર્ડ
એટલે તને તમને ખબર પડી હતી ભમરા ઉડ્યા કિશોર દોહરો ફેર પહા.
એ નહીં ઉડ્યા તો નાટક કરે.
આગળ આગળ તું હમે બેટી મિલું
મેલ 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 મેલ.
ઓલે હા
શું કહેતો તું? લે તું તમ ફેક ફેક કરી
ઓલે ભમરા નતા ઉડ્યા ચોય.
તો ઉડી તું તાર.
એટલે હું તો કણ થયો ને તમારા જોડે આ તમે બાવળને કાપા દે તારા ખખડાય એમ
તું બંધ લે બંધ. બોડીગાર્ડ થયું તું કે
આ તો ખાલી ખાલી નાટક હતા, આપણે કાપવા નતું દીધું ને એટલે ખંચેરો.
લે બોલો,
બોલે તમે ઠોકું
તને એકવાર કીધું ખબર નહીં પડતી. લે
કિશુભા ઉભા રહીને મારજો મને.
તમે મને તો બાવળને કાપવા દીધો.
એ પાઇપ લે, પાઇપ લે, લે પાઇપ લે,
એટલે આ મંગાજી ઠોકજો ને, મંગાજી પાઇપે પાઇપે
લાય પાઇપ લાવ રે.
બાકી દે.
મારજો.
પાઇપે તારી તો જાય તો અરે કાળિયા ડોહા પકવા રે.
લે તું લે લો કદે.
એ દોડા દોડા.
પાઇપે પાઇપે તો બાર હોય. કાળિયા ડોહા.